નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala YouTube ચેનલના એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં વાત કરવાનો છે કે PSI ભરતીના ફાઇનલ પરિણામને લઈને જે મોટા સમાચાર આવ્યા છે કે ઉમેદવારો માટે ખુશીના સમાચાર કહી શકાય કે દીપક રાજાણી સાહેબ દ્વારા છે તે PSI ભરતી ક્યારે રિઝલ્ટ આવશે તેની અપડેટ આપવામાં આવેલી છે, તો તેની વાત કરીશું. અને સાથે સાથે PSI ભરતીના નવા આરઆર છે તે જાહેર કરવામાં આવેલા છે. તો જે પણ ઉમેદવારો PSI અને લોકરક્ષકમાં ઓનલાઈન ફોર્મ ભરવા ફોર્મ ભરવાનો હોય તેવા તમામ મિત્રો ખાસ છે તે સમય કાઢી અને ઓફિશિયલ નોટિફિકેશન છે તે એકવાર અવશ્ય જોઈ લેજો. તો તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે PSI ભરતીના છે તે ત્રણથી ચાર દિવસ પહેલાં છે તે નવા આરઆર જાહેર કરવામાં આવેલા છે. તો શું ફેરફાર કરેલો છે તે તમને જણાવી દઉં કે સૌપ્રથમ તો કયા કયા ઉમેદવારોનું પેપર બે છે તે ચેક કરવામાં આવશે અને જોગવાઈ બદલાય છે કે નહીં તે મુજબની વાત કરવાના છે કે જે પણ ઉમેદવારો પાર્ટ એમાં અને પાર્ટ બીમાં ચાલીસ ટકાથી વધુ આવ્યા હશે તેમને જ પેપર બે ચેક થશે. સૌપ્રથમ તો જે ઉમેદવારો ઓનલાઈન પરીક્ષા દેશે તેને પાર્ટ એ અને પાર્ટ બી મુજબ ચાલીસ ટકા માર્કથી વધારે હશે તેવા જ ઉમેદવારોનું છે તે પેપર બે ચેક કરવામાં આવશે. પરંતુ જો કુલ જગ્યાના વીસ ગણાથી વધુ ઉમેદવારોને પેપર વનમાં ચાલીસ ટકાથી વધુ આવ્યા હશે તો પેપર એકમાં મેરિટ પ્રમાણે કુલ જગ્યાએ વીસ ગણા ટોપ ઉમેદવારોના જ પેપર બે છે તે ચેક થશે. તો ખાસ ઉમેદવારો એ છે તે અહીં યાદ રાખવું કે જો પેપર વનમાં છે તે ચાલીસ ટકાથી વધુ ઉમેદવારો પાસ થશે તો પેપર વનમાં જ મેરિટ પ્રમાણે કુલ જગ્યાના વીસ ગણા ઉમેદવારોને ટોપ ઉમેદવારોના જ પેપર બે છે તે ચેક કરવામાં આવશે. તો આ તમામ વિગતવાર વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તો અવશ્ય એકવાર જોઈ લેજો. તો તમે જોઈ શકો છો કે હવે તમને જણાવી દઉં કે બાઇસિકલ ટેસ્ટ PSI ભરતીમાં શું રહેશે. તો ભાઈઓ માટે છે તે પાંચ હજાર મીટર જે પચીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે અને બહેનો માટે સોળસો મીટર જે નવ મિનિટને ત્રીસ સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે. ત્યાર પછી મેલ કેન્ડિડેટ માટે હાઇટ અને બહેનો માટે હાઇટ જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈઓ માટે છે તે મહત્તમ એકસો પાસઠ અને બહેનો માટે મહત્તમ એકસો ને પંચાવન હાઇટ છે તે PSI ભરતી અને લોકરક્ષકમાં રાખવામાં આવેલી છે. તો હવે તમને જણાવી દઉં કે PSI ભરતીનું પરિણામ ક્યારે આવશે. જે દીપક રાજાણી સાહેબ દ્વારા છે તે ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના એટલે કે આજે જ આપણે વિડીયો બનાવેલું છે ત્યારે જાહેર કરેલું છે કે એલઆરડીનું મેરિટ લિસ્ટ છે તે જાહેર થવા થયા બાદ હવે PSI ભરતીનું પરિણામ જાહેર કરવામાં આવશે. તો સૌપ્રથમ તો જે પણ ઉમેદવારો ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં પાસ થયા છે અને હાલ અન્ય બીજે કોઈ પણ સરકારી ભરતી જોબ કરતા હોય અને PSI પોલીસ કોન્સ્ટેબલમાં જવા નથી માંગતા તેવા તમામ મિત્રો ઓપટ ઓપ્ટ આઉટ છે તે આપજો, જેનાથી જે ખરેખર મિત્રો તૈયારી કરે છે તેવા મિત્રોને છે તે એક સીટ મળી જાય. અને હવે તમને જણાવી દઉં, પીએસઆઈ ભરતીનું પરિણામ છે તે ચાલુ માસના અંતમાં અથવા જાન્યુઆરીમાં થઈ શકે છે જાહેર. એટલે કે પીએસઆઈ ભરતીના પરિણામમાં હજી સુધી હજી એક માસ જેટલો સમય લાગી શકે છે, કારણ કે હજી તો પીએસઆઈ ભરતીની પ્રોવિઝનલ આન્સર કી છે તે જાહેર કરેલી છે અને ત્યાર પછી હવે આવતા અઠવાડિયા અથવા તેના પછી દસ દિવસ બાદ ફાઇનલ આન્સર કી છે તે જાહેર કરવામાં આવશે અને ત્યારબાદ છે તે ડિસેમ્બરના અંતમાં અથવા જાન્યુઆરીના શરૂઆતમાં છે તે પીએસઆઈ ભરતીનું પરિણામ છે તે જાહેર કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો પીએસઆઈ ભરતીની રાહ જોઈએ તેવા મિત્રો સુધી આ માહિતી પહોંચાડી દેજો. મળીએ નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.